બનાસકાઠા જિલ્લામાં પંચાયત વિભાગ હેઠળના સોળ રસ્તાઓને મરામત કરીને પૂર્વવત કરાયા. બનાસકાઠા જિલ્લામાં થયેલ ભારે વરસાદને પગલે જિલ્લામાં પંચાયત હસ્તકના ઓગણીસ જેટલા રોડ રસ્તાઓને નુકસાન થયું હતું. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા જુદી જુદી ટીમો બનાવીને જિલ્લામાં નુકસાન થયેલા કુલ ઓગણીસ રસ્તાઓ પૈકી સોળ રસ્તાઓને મરામત કરીને પૂર્વવત કરાયા છે. જ્યારે બાકીના ત્રણ રસ્તાઓ પર નદીનું વહેણ ચાલુ હોવાથી પાણીનો પ્રવાહ ઓછો થશે ત્યારે રિપેરિંગ કરી ટ્રાફિકેબલ કરવામાં આવશે. માર્ગ અને મકાન વિભાગ પંચાયત હેઠળ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને પગલે નુકસાન થયેલા રસ્તાઓને પુનઃ શરૂ કરાયા છે. જેમાં થરાદ તાલુકાના ડુવાથી પાવડાસણ રોડ, અમીરગઢ તાલુકાના ખારા ઝાલરા કરજા રોડ, ધાનેરા તાલુકાના અનાપુરગઢથી રાજોડા સહિતના રસ્તાઓ રિપેર કરીને પૂર્વવત કરાયા છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદના સમયમાં અસુવિધા ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાઓ લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. K S news Gujarati, બનાસકાઠા.